તો દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Dharmesh vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, જે આજનો અમે વિડીયો બનાવવાના છે એ તમને ગામડે જે અમારું મકાન છે, તો દોસ્તો તમને આજ મકાન દેખાડવામાં આવશે. ગામડે જે અમારું મકાન હતું, જે ગામડે અમારે જે બગીચો છે, જે ગાર્ડન જેવો, તો તમને આજ મકાન બતાવીશું. તો ચાલો મકાને. તો દોસ્તો, તમે મકાન જોઈ શકો છો. આ અમારે જે મકાન ગામડે મકાન છે, જે અમારું સાચું મકાન, એ અમારું મકાન છે. તો દોસ્તો, આ અમારું મકાન તમે જોઈ શકો છો કે નળિયાવાળું મકાન છે. જે દેશી મકાન હોય એ નળિયાવાળા, જે પહેલાંના જૂના જમાનાના મકાન, કારણ કે ધાબા કરતાં નળિયા વધારે ટકી શકે છે, એ માટે આવા મકાન બનાવે છે અને સારામાં સારા મકાન છે. ફરજો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ છે ફરજો, રહેવાની સુવાની વ્યવસ્થા, બેસવાની કબાટ જોઈ શકો છો. તો દોસ્તો, આ છે અમારો ગાર્ડન બગીચો, જે ગાર્ડન બગીચામાં દાડમડી છે, કોઈ ફૂલ છે, કરણ આંબો છે. દોસ્તો, જામફળી પણ છે, જોઈ શકો છો. આ છે દ્રાક્ષનો વેલો, તો બીલીપત્ર છે. આ પીવાની પાણી માટેની સુવિધા, જે પીવાની ટાંકી છે. તો તમે બોવડી જોઈ શકો છો. આ છે બોવડી, બોવડીમાં બોર પણ આવી ગયા છે, જે અત્યારે શિયાળાની ઋતુમાં ખાવા જોઈએ બોર જોઈ શકો છો. તો મિત્રો, આ છે અમારો ગાર્ડન બગીચો, જ્યાં સીતાફળી છે, સેતુડી, જે લીંબુડી, બધી મોસમમાં એ લીંબુડીમાં લીંબુ આવી શકે છે. આ ઉનાળામાં લીંબુ બહુ સારા આવે છે. આ લીંબુડી જોઈ શકો છો. આ છે ચંદ્રેશભાઈ, તમે જોઈ શકો છો, ચંદ્રેશ વ્લોગ છે, તેમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ ગામડાનો જે છોકરો છે એ હમીશ છે. તો આ છે જામફળ. હમણાં શિયાળાની જે ઋતુ પહેલાં જે ચોમાસાની ઋતુમાં બહુ જામફળ છે અને શિયાળામાં નવો ફાલ આવશે. તો દોસ્તો, દાડમડીમાં તમે જોઈ શકો છો કે ફાલ આવ્યો છે. તો દોસ્તો, આ જે દાડમડી છે તમે જોઈ શકો છો દાડમડી, તો આમાં ફાલ આવ્યો છે. તો અત્યારે જે આમાં દાડમ પણ આવવાના છે. તો આમ પીપર પણ છે, તમને બતાવું વિડીયોમાં.
તો દર્શક મિત્રો, આ છે પીપર, પીપર દાડમડી. આ છે શેતુડી, તમે જોઈ શકો છો. આશોપાલવ. તો મીઠો લીમડો જે આપણે દાળ ભાત બનાવવા માટે ઉપયોગી છે, તે મીઠો લીમડો દાળ ભાત માટે બેસ્ટ. તુલસીમાં છે, તમે જોઈ શકો છો, તુલસીમાં આશોપાલવ કરણ. તો અમારો મસ્ત બગીચો છે, જે મસ્ત અમારો બગીચો તમે જોઈ શકો છો, જેને કહેવાય કે બાગ બગીચા, જેમાં ફૂલ હોય, તુલસીમાં ફૂલ હોય, ફળ હોય, વેલા હોય. તો મસ્તનો નજારો જોઈ શકો છો. જામફળી, સીતાફળી, બોવડી, બીલીપત્ર. તો દોસ્તો, મસ્તનો બગીચો તમે જોઈ શકો છો કે બોવડીમાં બોર પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ બોર સ્વાદમાં મસ્ત મીઠા બોર છે, જે અત્યારે શિયાળામાં ખાવા જરૂરી છે. તો તમે લીંબુડી જોઈ શકો છો, બોવડી. તો ઘણા બધા બોર આવ્યા છે ઉપર, જો એક પાકું બોર પણ છે. તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ અમારી જે ચેનલ છે ગુજરાતી વ્લોગ ચેનલ છે, dharmesh vlogs, તો તેને જરૂરથી જરૂર સપોર્ટ કરજો. તો આવા આવા વિડીયો સાથે અમે બન્યા રહીશું અને તમને લાઈવ મોકલીશું. મિત્રો, આ અમારું મકાન છે, તમે જોઈ શકો છો કે અહીં તાળું માર્યું છે. તો દોસ્તો, અત્યારે અમે હાલ રાજકોટ રહેવા ગયા છીએ, જે આપણે ધંધા માટે, જે આપણે કાંઈ કંપનીમાં કામ કરવા માટે જવું પડે છે, ઘરની હાલતોને સમજીને. તો મેં તમને બગીચો દેખાડ્યો, તમે જોઈ શકો છો બગીચામાં એક છોકરો પણ છે જે બોર ખાવા માટે રખડી રહ્યો છે. આ ફરજો છે, સોફા પણ છે. અને પડખેનું અમારું આ અમારું રસોડું, નવું મકાન પણ છે, જોઈ શકો છો, નવું બનાવવામાં આવ્યું. તો દોસ્તો, આ છે અમારું નવું મકાન. તેમાં અંદર ડમ્બલ્સ પણ છે, જે વર્કઆઉટમાં માટે ઉપયોગ માટે ડમ્બલ્સ છે, કસરત કરવાના સાધનો પણ છે આ મકાનની અંદર. અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, dharmesh vlogsને. તો આવા નવા વિડીયો અમે બનાવીને મોકલા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.